Pakistan સામે ઇન્ડિયા ક્રિકેટ ટીમનો ભવ્ય વિજય. સાઉથ આફ્રિકામાં હિન્દુ મુસ્લિમ બિરાદરોએ જશ્ન મનાવ્યો. બે હજાર પચીસ ચેમ્પિયન ટ્રોફીમાં આત્મવિશ્વાસ સાથે પાકિસ્તાન સામે ઇન્ડિયા ક્રિકેટ ટીમનો ગજબ દેખાવ છે. છ વિકેટથી શાનદાર જીત મેળવીને બસો ને બેતાલીસ રનનો લક્ષ્યાંક બેતાલીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં સરળતાથી પાર પાડ્યો. વિરાટ કોહલીની બેટિંગે જગાવ્યો જાદુ, ફિલ્ડિંગમાં પણ બતાવ્યો દમ. ઇન્ટરનેશનલ ઇન્ડિયા ક્રિકેટ ટીમના નીલ વસ્ત્રોધારીઓ રમ્યા દિલથી, જીત્યા દિલથી. સાઉથ આફ્રિકામાં દેશમાં પણ વર્ષોથી રહેતા આપણા ભારતીયોએ પાકિસ્તાન સામે ઇન્ડિયા ક્રિકેટ ટીમનો ભવ્ય વિજય થતા લોકોએ શાનદાર વિજયને હૃદયપૂર્વક બિરદાવ્યો હતો. સાઉથ આફ્રિકામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો નાત જાતના ભેદભાવ ભૂલીને આપણે સૌ પહેલા રાયતું, પાપડ પાપડીની સાથે ભેગા મળીને રસોઈ બનાવીને એકજૂથ બનીને આનંદથી ભોજનની મજા માણી હતી. હિન્દુ મુસ્લિમ બિરાદરોએ એક બનીને પાકિસ્તાન સામે ઇન્ડિયા ક્રિકેટ ટીમનો ભવ્ય વિજયને આનંદ ઉલ્લાસથી એક બનીને જશ્ન મનાવ્યો હતો. ત્યારે અનેકતામાં
જય હિન્દ. આજે ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ હતી. અ, પાકિસ્તાને બસો એકતાલીસ રન બનાવેલા હતા અને ઇન્ડિયાએ સેકન્ડ ઇનિંગમાં ચેઝ કર્યા. અમને બહુ પ્રાઉડ છે ઇન્ડિયા ટીમ પર અને અમે બધા ઇન્ડિયાને બહુ લવ કરે છે. અમે સાઉથ આફ્રિકામાં રહેતા છે, but we only support India.
અને ઇન્ડિયામાં તમે ક્યાંથી ભાઈ ને તમારું નામ?
અમે ઇન્ડિયાથી બિલીમોરાથી, બિલીમોરાના ગામના, ને મારું નામ અ, નઈમ ભગત.
ભગત. ચાલો, સરસ. ને વિરાટ કોહલીએ જે સેન્ચુરી મારી એના વિશે થોડું કહેશો?
તો is a great batsman and એ એવી બેટિંગ કરે કે સેન્ચુરી મારવાનું ઇમ્પોર્ટન્ટ નહીં મળે, મેચને જીતવાનું વધારે ઇમ્પોર્ટન્ટ છે.
અક્ષર પટેલે અમને સેન્ચુરી મારવાનો એક ચાન્સ આપ્યો ને છેલ્લે.
હા, એમનો ઘણો સાથ હતો. અક્ષય કુમારે જે બેટિંગ કરીને એમને સિંગલ રમીને બેટિંગ આપી.
થોડું કહેશો?
હવે Shreyas Iyer also is a good batsman છે ને બહુ સારું ડિફેન્સ રમે ને એ લોકોની પાર્ટનરશિપ સારી થઈ તો આજે ઇન્ડિયા ટીમને કામયાબી મળી.
ને તો તમારું નામ ભાઈ?
રાકેશ પટેલ.
અને ઇન્ડિયામાં તમે ક્યાંથી?
Two forty five.
Two forty five. અત્યારે તો બસો બાવીસ પર સાત વિકેટ છે.
કઈ વાંધો નહીં.
બધા ઓલ આઉટ થઈ જવા જોઈએ. પાકિસ્તાન બધા ઓલ આઉટ.
આજે પાકિસ્તાન ઓલ આઉટ થઈ ગયું અને ટુર્નામેન્ટમાંથી બહાર નીકળી જવું જોઈએ.
અને તમે કયા ગામના ઇન્ડિયામાં?
અમે બારડોલી રાયમના.
રાયમ ગામના.
રાયમ ગામના.
અને સાઉથ આફ્રિકા સાઉથ આફ્રિકામાં કેટલા વર્ષથી રહ્યું?
જોનેસબર્ગમાં તેત્રીસ વર્ષ થયા.
તેત્રીસ વર્ષથી. અને આજે દુબઈની અંદર ચેમ્પિયન ટ્રોફી રમાઈ રહી છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ ને ટ્વેન્ટી થ્રી ફેબ્રુઆરી, તો ઇન્ટરનેશનલ ક્રિકેટ રમાઈ રહી છે ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચે. તો પાકિસ્તાન આજે કેટલા રન મારશે આશરે?
Two forty five.
Two forty five to two fifty મેં.
હા, અને સાત વિકેટ તો ઓલરેડી પડી જ ગઈ છે.
ઓલરેડી પડી ગઈ છે.
અને તમારો ફેવરેટ ક્રિકેટર કોણ ઇન્ડિયામાં, ઇન્ડિયન કે
કોહલી અને રોહિત શર્મા.
રોહિત શર્મા. અને શું લાગે છે તમને, કેટલા રન મારશે ઇન્ડિયા?
ઇન્ડિયા આરામથી જીતી જશે, ત્રણ વિકેટે.
ઇન્ડિયા પિસ્તાલીસ ઓવર પહેલા તો જીતી જશે.
ઓ, સરસ. અને બધા બોલો.
India, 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 India.
જય હિન્દ, નમસ્તે.
હા, તમારું નામ ભાઈ ને ઇન્ડિયામાં ક્યાંથી તમે?
મારું નામ રાહુલ પટેલ, હું જલાલપુર તાલુકા મંદિર ગામથી.
નવસારી જિલ્લાના?
નવસારી જિલ્લાના.
અચ્છા, તો આજે અ, ઇન્ડિયા સાઉથ આફ્રિકામાં રહો પણ ઇન્ડિયા દિલમાં છે.
ઇન્ડિયા, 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 ક્રિકેટ પર ઇન્ડિયા છે મારા દિલમાં.
હા, પ્ર- તમે ને પ્રકાશભાઈ નવસારીથી?
નવસારી કૃષ્ણ સોસાયટી.
હા, તો ઇન્ડિયા જીતું આજે, તો સાઉથ આફ્રિકામાં કેવો માહોલ છે આજે?
આજે સાઉથ આફ્રિકામાં પાર્ટી પાર્ટી જ છે ભાઈ.
અને બધા આનંદ મહોત્સવ.
બહુ ઉલ્લાસ, દાળ ભાત, લાપસી, શ્રીખંડ, પૂરી બધું જ ખાઈ લીધું છે આજે.
એટલે બધા ભેગા થઈને, બધા ઇન્ડિયાવાળા ભેગા થઈને મેચ જોઈ.
ઇન્ડિયાવાળા ભાઈઓ બધા ભેગા થયેલા ને મજા આવી ગઈ. આજે સન્ડે.
સર્વને શુભકામના આપશો આજે India ટીમને?
all the Best, India, India,
India.
નમસ્તે. અમે પરદેશમાં રહીને પણ ઇન્ડિયાના ઇન્ડિયાની ક્રિકેટ જોઈએ છે ને અમે ખૂબ એન્જોય કરીએ છીએ. અમને ખૂબ મજા આવે છે. આજે અમારું ઇન્ડિયા જ જીતશે. India, India,
India.
એમાં હું બારડોલીથી છું.
એટલે બારડોલી એટલે બારડોલી પ્રોપરમાં કે ગામડામાં?
મારું પિયર બારડોલી, બારડોલી પ્રોપર બારડોલીમાં છું.
બારડોલીમાં, હા. અને પિયર ત્યાં તમારું?
મારું પિયર બારડોલીમાં, સાસુ નવસારીમાં.
સાસુ નવસારી.
નવસારીમાં. પ્રકાશભાઈ પ્રકાશભાઈ મોરારભાઈની વાઈફ.
વાઈફ છો, ઓકે. ને સાઉથ આફ્રિકામાં કેટલા વર્ષથી રહો છો?
ત્રીસ વર્ષથી સાઉથ આફ્રિકામાં છું.
હા, ને અત્યારે two hundred fifty eight run થયા છે. ને તમારું નામ બેન?
મારું નામ પ્રિયંકાબેન છે.
અને ઇન્ડિયામાં તમે ક્યાંથી?
અમે ઇન્ડિયામાં બારડોલીમાં રહીએ છીએ, પ્રોપર બારડોલી, આનંદનગર સોસાયટી.
હા, અને સાઉથ આફ્રિકામાં કેટલા વર્ષથી રહો? હમ.
અમારો બોર્ન ઇન્ડિયામાં થયેલો છે, તો ઇન્ડિયાને જ સપોર્ટ કરવાના.
હા. ઓ, સરસ. તો તો
અને અમે વિરાટ કોહલી છે, શુભમન ગિલ છે, રોહિત શર્મા છે, અમારા ફેવરેટ ક્રિકેટર છે.
હમ. એટલે આપ- ઓ, ચાલો, સરસ. અને ઉમ, તમને કોણ લાગે આજે ઇન્ડિયા જીતશે ને?
હા, ઇન્ડિયા જ જીતશે આજે.
Hundred percent?
Hundred percent. અને અમે આજે બધા ભેગા થયેલા છે અહીંયા, એટલે ઇન્ડિયા એન્જોય કરે છે અને મજા આવે છે.
પર્સન્ટ. અહીંયા બધા. એ રીતે અમે એન્જોય કરીએ છીએ, ખૂબ મજા આવે છે અમને.
અને ઉમ, આ, અત્યારે બસો ને સાહીઠ જેટલા રન થયા છે ને પાંચ વિકેટ પડી ગઈ છે પાકિસ્તાનની.
હા.
અને તમને કેટલા લ- રન મારશે એ લોકો? પાકિસ્તાનની ક્રિકેટર કેટલા રન મારશે એમ આશરે?
હવે બધા ઓલ આઉટ થઈ જ જવા જોઈએ.
હે.
બધા ઓલ આઉટ થઈ જવા જોઈએ.
હા, અને પરદેશમાં તમે બધા રહો છો પણ ઇન્ડિયા તમારા દિલમાં છે.
હા, અમારા દિલમાં વસેલું છે. ઇન્ડિયા અમારા દિલમાં વસેલું છે.
ઓકે, ચાલો, India.
India, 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 India.
નમસ્તે.
હા જી, તમારું નામ?
હર્ષિતાબેન ભરતભાઈ પટેલ.
અને સાઉથ આફ્રિકામાં કેટલા વર્ષથી કે અહીંયા તો તમને કોણ લાગે છે, કોણ જીતશે?
ઇન્ડિયા જ જીતશે.
ઇન્ડિયા જીતશે. અને તમારો ફેવરેટ ક્રિકેટર કોણ?
શુભમન ગિલ.
ઓ, એટલે ઇન્ડિયાનું દિલ. નમસ્તે, જય હિન્દ.
નમસ્તે.
જય હિન્દ.
જય હિન્દ.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.